ભાજપનો ધમાકો, ચૂંટણી વિના જીત પાકી. ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપના ચારેય ઉમેદવારોને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ગુજરાતથી રાજ્યસભાના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ શકે છે. આ તરફ હવે રાજ્યસભાની ચૂંટણીમાં ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરનાર રજની પટેલે ફોર્મ પરત ખેંચ્યું છે. આ બધાની વચ્ચે અપક્ષ ઉમેદવાર પરેશ મુલાણીનું ફોર્મ સમર્થન ન મળતા રદ થયું છે. રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ છે. આ તરફ હવે ભાજપના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ શકે છે. જો કે આજે આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ડમી ઉમેદવાર રજની પટેલે ફોર્મ પરત ખેંચ્યું તો એ અપક્ષ ઉમેદવાર પરેશ મુલાણીનું ફોર્મ સમર્થન ન મળતા રદ થયું છે. જેથી હવે ભાજપમાંથી જાહેર કરાયેલ ચાર ઉમેદવારો રાજ્યસભામાં જશે. આ અંગે આજે જ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. ભાજપમાંથી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા, જસવંતસિંહ પરમાર નામાંકન દાખલ કર્યા છે. આ તરફ congress પાસે સંખ્યાબળ ન હોવાથી એક પણ ઉમેદવારનો ફોર્મ ભર્યા નથી. ધન્યવાદ.